હાલો નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? અત્યારે લગ્નગાળાની ફૂલ સિઝન ચાલુ છે અને લગ્ન ગીતો ગવાતા હોય, લગ્નમાં મીઠાઈઓનો એમ કહેવાય કે રેસીપી બનાવેલી હોય અને ખૂબ મીઠાઈઓ બધી ખાધી છે. આ બધા મીઠાઈઓ ખાઈ ખાઈને ધરાઈ ગયા, એટલે હવે આપણે છે ને આ લગ્નગાળો તો આમ શરૂ જ રહેવાનો છે આખો ચૈત્ર મહિનો. અને આ ફૂલ બધે આમંત્રણ હોય છે કાયમને માટે, અને કાયમ સાંજે આમંત્રણ હોય, બપોરે આમંત્રણ હોય અને સવારે આમંત્રણ હોય. હવે તો ધરાઈ ગયા, એટલે આજે છે ને આ ઘર રસોઈમાં તુરિયાનું શાક, એટલે કે આ ઘીહોડાનું શાક, આપણે સાદી ભાષામાં ઘીહોડાનું શાક કરીને ખાવાનું છે. તો આ બજારમાંથી ઘીહોડા લઈ આવ્યો છું અને આપણી વાડીએ કાંઈ આ ઘીહોડા વણ અત્યારે થતા નથી, ચોમાસામાં થાય છે. તો હવે આપણે ઘીહોડાનું શાક કઈ રીતે થાય છે અને કેવી રીતે બનાવવાનું છે એનું બધું વર્ણન કરવાનું છે. તો તમે અમારો આ વિડીયો પહેલેથી છેલ્લે સુધી જોજો. અને મિત્રો, ઘણા સમયથી એટલે કે 2-3 વિડીયા મુકાઈ ગયા છે, ત્યાં સુધી આપણે આ રેસીપીનો રસોઈ બનાવવાનો વિડીયો મૂક્યો નથી. અને કાલ કે પરમ દિવસથી હું 2-3 દિવસના પ્રવાસે જવાનો છું ગીરમાં, અને ગીરમાં એ પછી વિડીયા બનશે એ તમને લાઈવ બતાવીશું અથવા તમને ચેનલમાં મૂકીને બતાવીશું. તો અમારી ચેનલ છે Vanabhai Chauhan Mix Vlog 333. નવા મિત્રો હોય અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અમારા સબસ્ક્રાઈબરો આજે 1000ની માથે થયા છે, તો બધાએ અમારા જે જે વિડીયા જોતા છે એને અમને ખૂબ સપોર્ટ આપ્યો છે, એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને આવો નવો સપોર્ટ અમને આપતા રહેજો. અને અમારા વિડીયાની અંદર કોઈ ભૂલ હોય ને મિત્રો, તો તમારે કોમેન્ટ કરવાની છૂટ છે હો મિત્રો, કારણ કે માણસ માત્ર ભૂલને પાત્ર, આમાં કાંઈ એવું નથી હોતું. એટલે તમે અમારા વિડીયાની અંદર કોઈ પણ ભૂલ હોય તો તમે કોમેન્ટ કરીને જણાવજો, અને કોઈ અમારા અંગત મિત્ર હોય તો અમને ફોન કરીને પણ જણાવજો કે તમારા વિડીયાની અંદર આવી રીતે તમે રાખો તો તમારો વિડીયો સુંદર લાગે. કારણ કે કોઈ માણસને નબળું બનવાના વિચારો ન હોય મિત્રો, સારું જ બનવાનું હોય. તો લાગી રહેજો અમારા વિડીયોમાં. અને હવે આપણે દર વિડીયોમાં થોડું થોડું જૂની વસ્તુની યાદી આપણે કરાવતા રહીએ છીએ બધાને. તો આ તુરિયાને સમારતા પહેલાં તમને થોડીક જૂની યાદી બતાવી દઉં. તો આજનો વિષય છે કેરડો. હાલો મિત્રો, આ કેરડો છે. અત્યારે આ ચૈત્ર મહિનામાં કેરડો છે ને ખૂબ ખીલેલો હોય જુઓ. અને હવે કેરડા છે ને ભાગ્યે જ જોવા મળે છે. આ ગાંડા બાવળ છે ને ત્યારથી આ કેરડા હવે જોવા ઓછા મળે છે મિત્રો, અમુક એરિયામાં કેરડા બહુ હોય છે. આ અમારા ગામની અંદર આ ગઢનો વિસ્તાર કહેવાય, એટલે કે જૂનો ટીંબો અમારો ગામનો મેથળાનો. અને આ મેથળાના ગઢમાં પહેલાં મારી સાંભળણીમાં એકલા કેરડા જ થતા, પરંતુ જ્યારથી આ ગાંડા બાવળ આવ્યા ત્યારથી આ કેરડા નાશ થઈ ગયા. એટલે ગાંડા બાવળની એટલી બધી એના મૂળમાં શક્તિ હોય કે એનું મૂળિયું ભેજ સુધી જતું રહે અને બીજા ઝાડવાની આડેલું પાણી સૂહી જાય. એટલે બીજા મીઠા વૃક્ષ અને સારા વૃક્ષ હોય ને એ બાવળ એને થાવા નથી દેતા. એની સામે એક અમારે કડવો લીમડો ટક્કર ઝીલી જતો હોય છે. તો આ કેરડો આજે મેં ભાઈઓ મિત્રો માંડ કરીને જોવા મળ્યો છે અને આને કેરડા પણ આવી ગયા, હમણાં તમને દેખાડું. અને આ કેરડાના આથણા એટલે કે એનું ફળ આવે આવું, જુઓ આ રીતે એનું ફળ આવે છે. આ છે ને આ કેરડા છે, જુઓ આ કેરડા આનું ફળ હોય છે. આના તોડીને આપણે આથણાનો બોળો કરવાનો હોય છે અને પછી એને સૂકવીને પાછા મસાલામાંથી આથણા તરીકે કેરીની ભેગા પણ નાખી શકાય, ગાજરના આથણાની ભેગા પણ નાખી શકાય. અને કેરડાની અંદર ઔષધિ ગુણ હોય છે કે કેરડાનું અથાણું ખાવાથી તમારું શરીર સાફ થઈ જાય, તમારા શરીરની અંદર કોઈ એવું ખરાબ લિક્વિડ જમા થતું હોય તો એનો નાશ કરે છે. તો જરૂર તમારે આ કેરડાના આથણા ખાવાને આપણે વર્ષના સમયગાળા દરમિયાન કેરડાનો ઉપયોગ અચૂક કરવો જોઈએ. અને આ કેરડો છે એ આપમેળે ઉગી નીકળતી વનસ્પતિ છે અને આયુર્વેદમાં ઘણું મહત્ત્વ છે. એનો વિડીયો પણ આપણે હમણાં બનાવીએ, તમને અમારી ફેસબુક પેજમાં મળશે. તમને એ ફેસબુક પેજનું નામ છે મારે નરેશ મકવાણા આયુર્વેદ ફ્રોમ ઝાંઝમેર, એને પણ ફોલો કરીને તમે જોઈ લેજો. અને હું છું વનાભાઈ ચૌહાણ મેથળા. હાલો મિત્રો, તો તમને કેરડાનું વૃક્ષ બતાવ્યું અને એના કેરડાએ બતાવ્યા. કેરડાના આથણા થાય છે, આપણે વર્ષોથી બધા આપણા વડીલોય ખાતા આવ્યા અને આજે પણ આપણે કેરડાના આથણા બનાવીને ખાઈએ છીએ. પણ આજ મારા ઘરમાં નથી, કારણ કે કેરડા અત્યારે ચૈતર મહિનાની અંદર કેરડા આવેલા હોય છે. તો એ કેરડા વીણવા જવા માટેનો સમય લેવો પડે મિત્રો, કારણ કે એ કોઈ વાડને હેઠે કે વાડીને હેઠે થતા નથી. કારણ કે એ વેરાન વગડામાં એટલે કે પડતર જગ્યા ગમે ત્યાં હોય, કોઈ ટીંબો હોય ઉજળ, ત્યાં કેરડાના વૃક્ષો હોય અને એ કેરડા આપણે બોર જેમ શણી બોર વીણીને એમ કેરડા વીણવા પડે, કેરડાને કાંટાય આવે. તો મિત્રો જોઈ લેજો અમારો આ વિડીયો. તો હવે આપણે શરૂ કરીએ છીએ આ તુરિયાને સમારવાનું કામ. તો જો મિત્રો આવી રીતે આના કાંકર હોય ને એ કાંકર આવી રીતે પાડી દેવામાં આવે. પહેલાં આવી રીતે આમ પાડી દેવાના.
મિત્રો, આ તુરિયાને શાખીને તો લીધેલા જ હોય આ, પણ આપણે ફરી પાછા શાખી જોઈએ. હું કોક કડવા નીકળ્યા હોય તો શાક કડવું બને, એટલે આપણે કડવું નથી થવા દેવું. એ માટેથી દરેક તુરિયાને આપણે શાકતા જઈશું. બહુ કૂણા છે આ તો, જુઓ તો ખરી, મજા આવે એવા છે. આવી રીતે કાકર પાડતા જવાના. હાલો મિત્રો, આ તુરિયાના કાંકર પડાઈ ગયા છે ઓલા. હવે તો આને છે ને હજી આના બટકા ફોડવા કરવાના, ઝીણા ઝીણા સમારવાના આવી રીતે. બહુ કૂણા સરસ મજાના છે, ઝીણા ઝીણા કટકા કરી નાખવાના આના આવી રીતે. હાલો મિત્રો, તો હવે બટકા થઈ ગયા આપણે તુરિયાના અને તુરિયા સમારાઈ ગયા. તો હવે થોડી વારની અંદર આપણે રસોડાની અંદર જઈશું. અને રસોડાની અંદર આજે શું છે, આ ગરમીની ઋતુ છે એટલે મિત્રો અમે ચૂલો નથી સળગાવતા, નહીંતર અમારી પાસે બાવળના બળતણ તો ઘણા પડ્યા છે, પણ હવે ગેસે જ અમારે રાંધવું પડશે, કારણ કે અમારાથી હવે ગરમી સહન થતી નથી અને ખૂબ તાપમાનનો પારો ઊંચો ચડી જાય છે આ ચૈત્ર માસમાં, અને બધી કાળજી રાખી છતાં પણ ગરમી લાગી જાય છે મિત્રો. એટલે આ શરીરની ગરમીમાં અળાઈ પછી ધાધરું ને એવું બધું પરસેવાથી થતું હોય છે મિત્રો, એટલે એની કાળજી રાખવી. હવે લીમડાના રસનું સેવન કરવું. તો અને હમણાં તમને ગેસના ચૂલા ઉપર આપણે આ તુરિયાનું શાક બનાવીને બતાવવાનું છે વિડીયો. મિત્રો, તો હવે પેલા ચૂલો પેટાઈશું ને, જો આવી રીતે. હવે છે ને આ તપેલી મૂકી દઈએ આમ, બરોબર. અને અમે જો આ અમારું રસોડું છે અને અહીંયા ગેસનો ચૂલો ને આગળ પાછળ અમારી બળતણથી સળગાવવાનો ચૂલો છે, પણ હવે એ હવે આપણે નથી સળગાવવાનો. આ બે પાવડા તેલ નાખી દઈએ પહેલાં. હાલો મિત્રો, પહેલાં જીરું નાખશું.
હવે નાખશું વઘારણી. હવે મિત્રો તેલ આવી ગયું એટલે નાખી દઈએ આ તુરિયાના કટકા, સમારેલા તુરિયાના. હાલો મિત્રો, આને છે ને હવે થોડુંક હલાવી નાખીને એટલે તેલ આમાં ભળી જાય અને પછી આપણે આને ઢાંકીને ઘડીક એમ સડવા દેવું ધીમા તાપે. હાલો મિત્રો, તુરિયાનું શાક ધીમા તાપે સડે ને તો આપણે આ ટમેટાને સમારી નાખીએ. આમ ઝીણા કટકા અંદર ટમેટા નાખીને તો આમ શાકની હોરેમ એટલે કે આમ બહુ મજા આવે મીઠાશમાં. હાલો મિત્રો, ટમેટા સમારી નાખ્યા. હવે આ થોડાક ઘીહોડા એટલે કે તુરિયાનું શાક ગળે ને પછી એની ભેગા નાખી દેવું. હાલો મિત્રો, તુરિયાનું શાક છે ને આ ધીમા તાપે ગળી ગયું છે એટલે હવે આમાં થોડુંક મીઠું નાખીએ. હવે થોડીક હળદર નાખશું અને હવે આને હલાવી નાખીશું એટલે હળદર અને મીઠું એની અંદર ભળી જાય. હવે મિત્રો લસણની પેસ્ટ નાખી દઈએ આમાં અને ભેળવી દઈએ. હવે ફોડવા થોડાક ગળવા મળ્યા છે મિત્રો. થોડી જ વારમાં બીજો ઘટતો મસાલો નાખવામાં આવશે. તો જોતા રહેજો અમારો વિડીયો, તમને બહુ મજા આવશે. આ ઘર રસોઈમાં મેં અમારી પૂરતી શાક બનાવી છે મિત્રો. હા, અને કાયમને માટે આવી રીતે તમને નવા નવા વિડીયો અમે તમને બનાવીને દેતા રહીશું. હાલો મિત્રો, હવે છે ને આ શાક હવે ઘણું ખરું ગળી ગયું છે, તો આની અંદર આપણે પહેલાં ટમેટા નાખી અને હલાવી નાખીએ. હાલો મિત્રો, હવે શાક સડી જવા આવ્યું છે તો હવે ઘટતા મસાલામાં આપણે નાખશું હવે ધાણા જીરું. હવે નાખશું મરચું. હવે આને હલાવી નાખશું.
હાલો મિત્રો, શાક હવે સડી ગયું અને હવે આને ઉતારી લઈએ. હાલો મિત્રો, આ શાક બહુ સરસ મજાની સુગંધ આવે છે. ખુશ્બુ અમારે ગુજરાત કી, એ શબ્દ મને, એ વાક્ય મને વારંવાર યાદ આવતું હોય છે આ ખુશ્બુને લીધે. તો હવે આમાં કોથમરી નાખી દઈએ થોડીક. હાલો મિત્રો, આ અમારું શાક પૂરું થઈ ગયું અહીંયા. અને તમને જો આ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને હવે મળીશું આવતા બ્લોગમાં. નમસ્કાર.